Welcome back. નજર કરીએ અન્ય સમાચારો પર. સુરેન્દ્રનગરના વઢવાણ સ્વામિનારાયણ મંદિરમાં શિક્ષાપત્રીના દ્વિશતાબ્દી નિમિત્તે વસંત પંચમી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વઢવાણ સ્વામિનારાયણ મંદિર દ્વારા નવી આધુનિક નિયાલકરણ વિદ્યાલય સ્કૂલનું પણ ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેનાથી શિક્ષણ ક્ષેત્રે નવી દિશા મળશે. વસંત પંચમી નિમિત્તે મંદિર પરિસરમાં રંગ ઉત્સવનું પણ આયોજન કરાયું હતું, જેમાં હજારો હરિભક્તોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને સ્વામિનારાયણ ભગવાનના રંગમાં આ હરિભક્તો રંગાઈ ગયા હતા. આ સાથે હજારો ભાવિકોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો. આ સમગ્ર મહોત્સવ ભક્તિ, ઉત્સાહ અને આધ્યાત્મિક આનંદથી ભરપૂર રહ્યો હતો.
શ્રી સ્વામિનારાયણે આજના દિવસે આજથી 200 વર્ષ પહેલા શિક્ષાપત્રી નામના ગ્રંથની રચના કરી. આ શિક્ષાપત્રી ગ્રંથ એ વ્યક્તિને સદાચરણ કેવી રીતે કરવું જોઈએ, બાળકે કેમ વર્તવું, માતાએ કેમ વર્તવું, મૂળભૂત તો સર્વશાસ્ત્રનો સાર રૂપ આ શિક્ષાપત્રી લખી છે. અને એનું સૌથી પ્રથમ વાક્ય છે કે વેદ આધારિત આ શિક્ષાપત્રી છે. વેદમાં જે ધર્મ લખ્યા છે, જે મર્યાદાઓ લખી છે, જે સદાચરણો લખ્યા છે, એનો આ એક નાનકડો 212 શ્લોકમાં ગ્રંથ છે. સ્ત્રીથી માંડીને પુરુષ સુધી તમામ માટે, કોઈ રાજા હોયથી માંડી અને કોઈ ગરીબ હોય ત્યાં સુધી તમામ પાળી શકે અને તમામ પોતાનું જીવન આ ધર્મ પાળી અને ઉન્નત બનાવી શકે એના માટે આ શિક્ષાપત્રીની રચના થઈ છે.